સુરતમાં પવિત્ર શ્રાવણ માસમાં શંકરના મંદિરમાં ચોરી, તસ્કરો વીસ મિનિટમાં દાનપેટી સાફ કરી ફરાર. સુરતમાં શ્રાવણ માસમાં પણ તસ્કરો સુધરવાનું નામ ન લેતા હોવાનું સામે આવ્યું છે. શ્રાવણ માસની શરૂઆત આ વખતે સોમવારે થઈ છે, ત્યારે સોમવારની સવાર પડે તે અગાઉ જ તસ્કરો મંદિરમાં ત્રાટક્યા હતા. મંદિરની દાનપેટીને તસ્કરોએ નિશાને લીધી હતી. પાલ ખાતેના પારદેશ્વર મહાદેવ મંદિરમાં ચોરી કરી હતી. મંદિરમાં બે થી ત્રણ જેટલા ચોરોએ પ્રવેશ કરી મંદિરમાં મૂકેલી દાનપેટી સાફ કરી હતી. છ થી સાત જેટલા મંદિરની દાનપેટી તોડી પૈસાની ચોરી કરવામાં આવી હતી. ગતરોજ રાત્રે બે વાગ્યે મંદિરમાં પ્રવેશ કરી વીસ મિનિટમાં ચોરી કરી ચોરો ફરાર થયા હતા. સીસીટીવીના આધારે સ્થાનિક પોલીસ સહિત બ્રાન્ચો ચોરોને પકડવા કામે લાગી હતી.
અ, અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિરની અંદર અ, શનિવાર રાતના એટલે ત્રણ તારીખ બેસે છે રવિવારના બે વાગ્યે, શનિવારની રાતના એટલે રવિવાર થાય છે, રવિવારે બે વાગ્યે અંદર ચોર પાછળની એન્ટ્રી કરી અને રાધા સ્વામી જે અમારું વિશ્વકર્મા મંદિર છે બાજુમાંથી રસ્તો છે ત્યાંથી એન્ટ્રી કરી અને સીધા ખોડિયારની બાજુમાંથી અંદર એન્ટ્રી કરી અને સીધા આવીને પેશકાર ડિસમિસ લાવીને ખોલી વીસ મિનિટની અંદર આ છ ગલ્લા તોડીને એ લોકો નીકળી ગયા છે. કમસે કમ અંદાજિત રકમ પચીસ ત્રીસ હજારથી પણ વધારે હોવી જોઈએ.
જે રીતે તોડતા હતા એ તો કેવું લાગ્યું તમને? કેવા?
એ અન- આ જે સાવીઓ બનાવે છે, દાઢી છે, દાઢી છે, મહાત્મા જેવો દેખાય પણ પંજાબી હોઈ શકે, કોઈ બીજી પણ વ્યક્તિ હોઈ શકે, પણ ક- કિમિયાગીરી માણસો છે જે તાળાઓ બનાવીને ખોલતા હોય એવા વ્યક્તિ અમને દેખાણા, કારણ કે બેગ એની સાથે હતી, બેગ સાથે લઈને આવેલા હતા.
અચ્છા, કાલે કઈ પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી કઈ રીતનું વાત?
પોલીસ ડિપાર્ટમેન્ટ બધા ઇમેજને બધું લઈ ગયા અને મેં આજે વાત કરી છે કે ભાઈ એફઆઈઆર કરવી છે, એફઆઈઆર કરો તો આ જલ્દી પકડે, કારણ કે આવું તો દર વર્ષે ચોરીઓ થાય છે.
અત્યાર સુધી કેટલી ચોરી થઈ ગઈ? કેટલી વાર થઈ?
કમસે કમ દર વર્ષની અંદર બે વાર તો થાય જ છે, એટલે પાંચ વર્ષની અંદર આજ સુધી કોઈ પણ સફળતા મળી નથી. આપણી કરતાં મને એમ છે ચોરોની શ્રદ્ધા વધારે હોય એવું લાગે, કારણ કે ચોર પકડાતા નથી અને ચોરી કરીને લઈ જાય છે. પોલીસ સ્ટાફને આમાં ધ્યાન આપી અને પોલીસને સફળતા મળે એવી આપણે પ્રાર્થના કરીએ.